ભારતીય જળસીમા નજીક પાક મરીન દ્વારા માંગરોળની બોટના અપહરણનો પ્રયાસ થયો હતો, જેમાં 7 ખલાસીઓ સાથે બોટ પાકિસ્તાન લઈ જવાતી હતી, ત્યારે કોસ્ટગાર્ડ દ્વારા તેનો પીછો કરી ખલાસીઓનું રેસ્ક્યુ કરાયું હતું. જોકે બોટે આ રેસ્ક્યુ દરમિયાન જળ સમાધિ લીધી હતી. માંગરોળની કાલભૈરવ નામની ફિશિંગ બોટ ભારતીય જળસીમા નજીક માછીમારી કરી રહી હતી, તેવા સમયે પાકિસ્તાન મરીન સિક્યુરિટીની નુસરત નામની શિપ અચાનક ઘસી આવતા અને બોટનું અપહરણ કરી પાકિસ્તાન તરફ લઈ જતા હતા, ત્યારે કોસ્ટગાર્ડની અગ્રીમ નામની શિપ ને જાણ થતાં તેણે પાકિસ્તાનની શિપને અટકાવી હતી, પરંતુ શિપ નાસવા લાગતા કોસ્ટગાર્ડની શિપ દ્વારા પાકિસ્તાનની શિપને 2 કલાક સુધી પીછો કરવામાં આવ્યો હતો અને પાકિસ્તાન મરીનના જવાનોને પણ એવું જણાવ્યું હતું કે કોઈપણ ભોગે ભારતીય માછીમારોને પાકિસ્તાન લઈ જવા દેવામાં આવશે નહીં. અંતે બોટના 7 ખલાસીનું રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી. જોકે રેસ્ક્યુ દરમિયાન બોટને નુકસાન થતાં ડૂબી જવાના અહેવાલ મળી રહ્યા છે. બોટને પાકિસ્તાન મરીન દ્વારા ટક્કર મારતા ડૂબી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. રેસ્ક્યુ કરાયેલ તમામ ખલાસીઓને કોસ્ટગાર્ડ દ્વારા ઓખા ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવી હતી. એક સમયે બોટ પર પાકિસ્તાન મરીન દ્વારા ફાયરિંગ થયું હોવાનું પણ અફવાઓ ફેલાઈ હતી. જોકે કોસ્ટગાર્ડ દ્વારા ફાયરિંગ અંગે કોઈ વાત જાહેર કરાઈ નથી. તો બીજી તરફ પાકિસ્તાનની નાપાક હરકતને લઈને ભારે રોષ જોવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.